નમસ્કાર મિત્રો, આજે આપણે કેસૂડાનો સાબુ બનાવવાની એકદમ સરળ અને આસાન રીત જોઈશું. સૌથી પહેલાં આપણે કેસૂડાના ફૂલને આવી રીતે અલગ કરી લેવાના છે. ત્યારબાદ અલગ કરેલા ફૂલને આપણે એક નાના બાઉલમાં પાણી લઈને તેમાં ગરમ કરીશું. આ પાણીને એટલું ગરમ કરવાનું છે કે તે અડધું થઈ જાય. ત્યારબાદ આ પાણીને આપણે આ રીતે સુતરાઉ કાપડની મદદથી ગાળી લઈશું. ત્યાર પછી આ ગાળેલા પાણીને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. જ્યાં સુધીમાં પાણી ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે સોપ બેઝના નાના નાના ટુકડા કરી લઈશું. હવે આ સોપ બેઝને આપણે એક નાના બાઉલમાં ભરી લઈશું. ત્યાર પછી આપણે એક મોટા બાઉલમાં થોડું પાણી લઈશું અને ગરમ કરીશું. જ્યારે આ પાણી ગરમ થઈ જાય છે ત્યાર પછી નાના બાઉલમાં લીધેલો સોપ બેઝ આપણે તેની અંદર રાખીશું. આ રીતે કરવાથી સોપ બેઝ ધીરે ધીરે પીગળવા લાગશે. જ્યારે સોપ બેઝ બધો જ પીગળી જાય ત્યારબાદ તેમાં કેસૂડાનું પાણી એડ કરીશું. જો આપણી પાસે વિટામિન ઈની કેપ્સ્યુલ હોય તો 2 કેપ્સ્યુલ વિટામિન ઈની નાખશું. સાબુમાં સુગંધ લાવવા માટે તમે અત્તર, ગુલાબજળ કે ફટકડી એડ કરી શકો છો. આપણે પ્યોર નેચરલ સાબુ બનાવવાનો હોવાથી આપણે વિટામિન ઈ કેપ્સ્યુલ સિવાય બીજું કંઈ પણ એડ કરતા નથી. વિટામિન ઈ કેપ્સ્યુલ એડ કર્યા બાદ આપણે આ મિશ્રણને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આ બાઉલને બહાર કાઢીને આપણી પાસે રહેલા સોપ મોલ્ડમાં ઢાળી લઈશું. સોપ મોલ્ડમાં ઢાળતી વખતે સોપ મોલ્ડને એક સારી ડીશ કે ટ્રેમાં રાખવું, જેથી કરીને સોપ મોલ્ડને બીજી જગ્યાએ ફેરવતી વખતે મિશ્રણ બહાર ન આવે. મિશ્રણને સોપ મોલ્ડમાં ભર્યા બાદ તેને નોર્મલ તાપમાનમાં 7થી 8 કલાક માટે ઠરવા દેવાનું. 7થી 8 કલાક બાદ તમે જોઈ શકો છો મિત્રો કે આપણો સાબુ બનીને તૈયાર થઈ ગયો છે. પછી તેને આવી રીતે ધીરે ધીરે સોપ મોલ્ડમાંથી બહાર કાઢી લેવાનો રહેશે અને આ સાબુ નહાવા માટે તૈયાર છે. કેસૂડાના સાબુથી નહાવાના ફાયદા આપણે બીજા વિડીયોમાં જણાવેલા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.